જામનગર તાલુકાના હાપા માર્કેટિંગ યાર્ડ ખાતે ધારાસભ્ય દિવેશભાઈ અકબરીના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાના કૃષિ વિકાસ દિવસ અને રવિ કૃષિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં બાજરા સંશોધન કેન્દ્રના વૈજ્ઞાનિક ડોક્ટર એચ એમ ભુવાએ સસ્ટેનેબલ ફાર્મિંગ વિશે માર્ગદર્શન આપ્યું હતું, તેમજ પ્રગતિશીલ ખેડૂતોએ પોતાના અનુભવો પણ વર્ણવ્યા હતા. ત્યારબાદ મહાનુભાવોના હસ્તે વિવિધ યોજનાના તેર લાભાર્થીઓને રૂપિયા ઓગણીસ લાખથી વધુ રકમની સહાયના ઓર્ડર એનાયત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં વિવિધ વિભાગોના સોળ જેટલા સ્ટોલ મારફતે કૃષિ પ્રદર્શન પણ રજૂ કરવામાં આવ્યું હતું.
સમગ્ર રાજ્યની અંદર વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે આજે કૃષિ વિકાસ અને રવિ કૃષિ વિકાસ ઉજવણીના ભાગરૂપે આજ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર આજે આ કાર્યક્રમનું આયોજન થયેલ હતું. આ માનનીય શ્રી કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, યાર્ડના ચેરમેન શ્રી, જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી અને બહોળી સંખ્યામાં ખેડૂતો આવેલા હતા. આ કાર્યક્રમની અંદર ખેડૂતો દ્વારા જે જે આખા વર્ષની અંદર લાભાર્થી મળ્યા હોય લાભાર્થીઓનું લાભનું પણ ચેકનું વિતરણ કરવામાં આવેલ અને ખેડૂતોને કૃષિ ઉત્પાદન વધે અને એની આર્થિક ક્ષમતા વધે એ માટેના આજે રાજ્ય સરકાર દ્વારા live પણ થયેલ હતું અને અહીંયા કે પણ કૃષિના અધિકારીઓ દ્વારા સારું જ્ઞાન આપી કે જેથી ખેડૂતો એની આવક છે એ બમણી કરી શકે અને વધારે ઉત્પાદન કરી શકે અને પ્રાકૃતિક ખેતી તરફ વળે એવા સજેશનો કરવામાં આવેલ. આ માટે ખેડૂતોને પણ હું મારા તરફથી અપીલ કરું છું કે આવનાર સમય અને આવનાર ટેકનોલોજીનો ઉપયોગ કરી અને પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધો એવી અભિલાષા.